EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો કુલ વજન 1.461 કિલોગ્રામના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી આણંદ. શ્રી જેજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી આણંદ નાઓને નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી શાખાના અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ એસઓજી આણંદના પોલીસ સ્ટાફના માણસોએ કામગીરી હાથ ધરેલ. જે અનુસંધાને આજરોજ પોલીસ કોન્સ્ટેબલ જગદીશભાઈ લાલજીભાઈને બાતમી હકીકત મળેલ કે વડોદરા ઇન્દિરા નગરીમાં રહેતા સલીમશાહ ઉર્ફે અર્જુન અકબરશાહ દિવાનનો તેના ઘરે ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે ગાંજાનું વેચાણ કરે છે અને હાલમાં તેના ઘરે હાજર છે, જેણે શરીરે કાળા કલરનું શર્ટ તથા સફેદ પેન્ટ પહેરેલ છે. મતલબની ચોક્કસ બાતમી હકીકત મળેલ, જે આધારે police inspector Shri J R Patel, parole furlough Anand તથા police sub inspector Shri SO Chaudhary નાઓને SOG આણંદના પોલીસ માણસો તથા સરકારી પંચો સાથે બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સલીમશાહ ઉર્ફે અર્જુન અકબરશાહ દિવાન, રહે વડોદ આણંદનો પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાંથી ગાંજો, જેનું વજન 1.461 કિલોગ્રામ, કિંમત રૂપિયા 14,610 ગાંજાના જથ્થો પકડાઈ જતા આરોપી પાસેથી એક વિવો મોબાઈલ જેની કિંમત 3000 તેમજ રોકડા રૂપિયા 310ના મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ વાસદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.